નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને દૂધીની એક એવી રેસિપી બતાવવા જઈ રહી છું જે તમે ન તો ક્યાંય જોઈ હશે અને ન તો ખાધી હશે, અને જો તમે એકવાર બનાવશો તો વારંવાર ખાવાનું મન થશે. આજના આ વિડીયોમાં આપણે બે રીતથી દૂધીનો નવો નાસ્તો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આ રેસિપી બનાવવા માટે તમે બને તેટલી કાચી જ દૂધી લો. દૂધીને સારી રીતે ધોઈ છાલ ઉતાર્યા વગર પહેલાં કાંટાવાળી ચમચીથી દૂધી પર સીધી લાઈન બનાવી લેશું. દૂધી સાઈડમાંથી કટ કરી લાંબી સ્લાઇસમાં કાપી લેશું. દૂધીની સ્લાઇસ વધુ જાડી નથી કાપવાની, મીડિયમ જ રાખવાની છે. તો અહીંયા મેં દૂધીને લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી છે. હવે તેને પાણીમાં પલાળી રાખીશું જેથી તે કાળી ન પડે. હવે તેમાં અડધી ચમચી મીઠું નાખી પાણીમાં હલાવી લેશું અને 10 મિનિટ રહેવા દેશું. ત્યાં સુધી આગળની પ્રોસેસ કરીએ. તો અહીંયા મેં મોટી સાઇઝનો એક બટેટો લીધેલ છે, તેને છીણી લેશું. છીણાઈ ગયા બાદ તેને 2-3 પાણીથી ધોઈ લેશું. હવે તેને પાણીમાંથી કાઢી નીચોવી અને એક પ્લેટમાં કાઢી લેશું અને એક મિક્સિંગ બાઉલમાં 4થી 5 ચમચી ચણાનો લોટ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મિર્ચ પાવડર, અડધી ચમચી ગરમ મસાલા, અડધી ચમચી હળદર અને અડધી ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરીશું. તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે થોડું થોડું પાણી નાખી ગોલ બનાવી લેશું. ધ્યાન રહે, બેટર ઘણું પાતળું કે ઘણું જાડું ન રહે. આવી રીતનું મીડિયમ હોવું જોઈએ. હવે આ બેટરને આલૂના લચ્છામાં એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેશું.
અરે ફ્રેન્ડ્સ, આમાં બે વસ્તુ નાખવાનું તો ભૂલી જ ગઈ. તો અડધી ચમચી અજમાને હાથેથી મસળીને નાખીશું અને થોડા લીલા ધાણા નાખી ફરીથી મિક્સ કરી લેશું. આવી રીતે મિક્સ કર્યા પછી આપણે જે દૂધીના પીસ કરી રાખ્યા હતા તેને પાણીમાંથી કાઢી કપડાથી સાફ કરી ચણાના બેટરમાં ડીપ કરીશું અને ચમચીની મદદથી ઉપરની સાઈડ પર બેટર લગાવી દઈ. હવે તેને કાઢી તવા પર ફ્રાય કરી લેશું. તવા પર 2 ચમચી જેટલું તેલ ગરમ કરી દૂધીના પીસ એડ કરીશું અને ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ રહેવા દેશું. 1 મિનિટ પછી ઢાંકણ ખોલી તેને પલટાવી બીજી સાઈડ શેકી લેશું, એટલે કે ઉલટ પુલટ કરી બંને સાઈડથી શેકી લેશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકવાની છે. તમે જોઈ શકો છો, આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. આવી રીતના બધા પીસ ફ્રાય કરી લેશું. તમે તેને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો અથવા તો ડિનરમાં ખાઈ શકો છો. અને ખાસ વાત તો એ કે તમે તેનું શાક પણ બનાવી શકો છો. હા, શાક બનાવવા માટે ફ્રાય કરેલા પીસને આવી રીતના કટ કરી લેશો. હવે એક કડાઈમાં 2 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરા, અડધી ચમચી હિંગ. રાઈ જીરો કુકડી જાય એટલે અડધો કપ ડુંગળી, થોડા લીલા મરચાં, લીમડાના પાન અને થોડું ક્રશ કરેલું લસણ નાખી તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. જ્યાં સુધી તેનું કાચું પણ નીકળી ન જાય ત્યાં સુધી સાંતળીશું. હવે તેમાં કટ કરેલા પીસ નાખીશું અને થોડા લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધી જ સામગ્રીને 1 મિનિટ હલાવી લેશું.
તો અહીંયા આપણી સૂકી સબ્જી બનીને તૈયાર છે. તો આ નાસ્તાને પણ તમે ટિફિનમાં આપી શકો છો અને ભાત સાથે તો આ બહુ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ફરીથી મળીએ એવી અવનવી રેસિપીની સાથે. Thank you.